નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 28 સપ્ટેમ્બર 2025 અને વાર છે આજે રવિવાર. આજે આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો વાત કરીએ તો કેટલાક દિવસોના વરસાદના વિરામ બાદ આજે ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામી ગયો છે. હાથીઓ નક્ષત્ર બેસી ગયો છે અને તે પોતાની સાથે ભારે વરસાદ લાવ્યો છે. આજે વરસાદ વરસતાની સાથે ખેડૂતોના મનને શાંતિ મળી છે. વરસાદ વિના ખેડૂતોની હાલત ગંભીર બની ગઈ હતી, પરંતુ આજે મેઘરાજાના આગમન સાથે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેતરમાં પાક વરસાદની રાહ જોઈ રહ્યા હતા. વરસાદ છેલ્લા 2 અઠવાડિયાથી વિરામ લીધો હતો, જેના કારણે પાક બળી જવાના આરે હતો. ત્યાં આજે અચાનક કુદરતની મહેર જોવા મળી અને હાથીઓ નક્ષત્ર બેસવાની સાથે ધોધમાર વરસાદનું આગમન થયું છે. આજથી મિત્રો હાથીઓ નક્ષત્ર બેસી ગયો છે અને હવામાન વિભાગે પણ આ હાથિયા નક્ષત્રમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આજથી 2 અઠવાડિયા સુધી અવિરત વરસાદ પડે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. આજે મિત્રો ગુજરાતના 15 જિલ્લાઓમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડાંગમાં અતિભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર જોવા મળ્યું છે. લોકો ભારે વરસાદના કારણે સંકટમાં મુકાયા છે. અને મિત્રો અમુક જિલ્લાઓમાં જ્યાં વરસાદે થોડા સમયથી વિરામ લીધો હતો, ત્યાં આજે વરસાદ પડતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છે. અત્યારે અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. નવરાત્રિમાં મિત્રો ખેલૈયાઓ અને આયોજકો ચિંતામાં આવી ગયા છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે કે આગામી 2 અઠવાડિયા સુધી અવિરત વરસાદ પડશે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં આજથી ફરી એકવાર વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રિમાં વરસાદની એક મોટી આગાહી જાહેર કરી છે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. હાલ મિત્રો આ વરસાદનો નવો રાઉન્ડ નવરાત્રિ બગાડી શકે છે. આભાર મિત્રો, આ વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.